ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં હવે હીરાની ચમક ઘટી રહી છે. દર વર્ષે સતત મંદીનો માર વધી રહ્યો છે. હીરાના ધંધા સાથે જોડાયેલા લોકોની આર્થિક સ્થિતિ સતત કથળી રહી છે. ખાસ કરીને રત્ન કલાકારોની મંદીથી આર્થિક સંકળામણમાં આવી ગયેલા લોકો હવે આપઘાતના પગલાઓ ભરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ રત્ન કલાકારના પરિવારની સામૂહિક આપઘાતની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યાં વધુ એક હીરાના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિએ તાપી નદીમાં કૂદીને આપઘાત કરી લીધો છે.
ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતમાં હવે હીરાની ચમક ઘટી રહી છે. દર વર્ષે સતત મંદીનો માર વધી રહ્યો છે. હીરાના ધંધા સાથે જોડાયેલા લોકોની આર્થિક સ્થિતિ સતત કથળી થઈ રહી છે. ખાસ કરીને રત્ન કલાકારોની મંદીથી આર્થિક સંકળામણમાં આવી ગયેલા લોકો હવે આપઘાતના પગલાઓ ભરી રહ્યા છે. થોડા દિવસ અગાઉ રત્ન કલાકારના પરિવારની સામૂહિક આપઘાતની ઘટના હજુ ભૂલાઈ નથી, ત્યાં વધુ એક હીરાના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિઓ તાપી નદીમાં કૂદી આપઘાત કરી લીધો છે. સુરત શહેરના કતારગામ સુરત ખાતે રહેલા મનીષભાઈ જીવરાજભાઈ ગાવાણીએ બે સંતાન છે. તેઓ પત્ની અને બે સંતાનનું ગુજરાન ચલાવતા હીરા દલાલીનું કામ કરી રહ્યા હતા. જો કે ઘણા સમયથી હીરામાં મંદી હોવાના કારણે હતાશામાં આવી ગયા હતા. દેવામાંથી બહાર નીકળવા માટે મનીષભાઈએ ખૂબ જ હવાતિયા માર્યા, પરંતુ કંઈ મેળ ના પડતા આખરે તેને આપઘાત કરવાનું નક્કી કરી લીધું. નિવાસસ્થાન કતારગામથી 30 કિલોમીટર દૂર માંડવીના બોધાન ગામ પાસે આવી હીરા દલાલ મનીષભાઈએ બોધાન ગામ પાસે પસાર થતી તાપી નદીમાં બ્રિજ ઉપર નદીના ઊંડા પાણીમાં મોતની છલાંગ લગાવી જીવ ટૂંકાવી લીધું હતું. સ્થાનિકોની નજર મનીષભાઈને મૃતદેહ પર જતા તેઓએ સ્થાનિક ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. સ્થળ પર દોડી ગયેલા ફાયર વિભાગની ટીમે ભારે જહેમત અંતે મનીષભાઈની લાશને બહાર કાઢી હતી. માંડવી પોલીસ સમગ્ર મામલે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. સતત આપઘાત વધી રહ્યો છે, ત્યાં છતાં સરકાર વહારે નથી આવતી: ભાવેશ ટાંક. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી રત્ન કલાકાર તેમજ હીરાના ધંધા સાથે જોડાયેલા લોકો માટે અવાજ ઉપાડતા ડાયમંડ યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ સુરતના વાઇસ પ્રેસિડેન્ટ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગની આ મંદી કેટલાને ભોગ લેશે એ ખબર નથી. આપઘાતનો બનાવ સતત વધી રહ્યો છે. પાર્ટીઓના ઉઠામણા સતત વધી રહ્યા છે. આપઘાતોના કારણે પરિવારનો માળો વિખરાઈ રહ્યો છે. તેમ છતાં આ સરકાર રત્ન કલાકાર કે હીરા ઉદ્યોગમાં કામ કરતા લોકોની કેમ વારે નથી આવતી? સુરતને સારું બનાવવા રત્ન કલાકારોએ તનતોડ મહેનત કરી રહી છે, તો આ રત્ન કલાકારોની વહારે સરકાર ક્યારે આવશે? કમિટી બનાવી કાગળ પર મૂકી દીધી છે.
નમસ્કાર, હું છું Bhavesh Tak, diamond worker union vice president. ગઈકાલે એક રત્ન કલાકારે સુસાઇડ કર્યું, આજે ફરીવાર એક હીરા દલાલે સુસાઇડ કર્યું. હીરા ઉદ્યોગની કારની મંદીમાં આ કેટલાનો ભોગ લેશે? આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે.
પાર્ટીઓના ઉઠમણા પણ સતત વધી રહ્યા છે. આત્મહત્યા બનાવોની સાથે સાથે પરિવારોના ઘર, પરિવારોના માણા વિખાઈ રહ્યા છે, ત્યારે આ સરકાર રત્ન કલાકારોની કે હીરા ઉદ્યોગમાં કામ કરતા અન્ય લોકોની વારે કેમ નથી આવતી? રત્ન કલાકારોએ આ સુરતને બનાવવા માટે તનતોડ મહેનત કરી છે, તો આ સુરતને બનાવનાર રત્ન કલાકારની વારે સરકાર ક્યારે આવશે? સૌથી મોટો પ્રશ્ન છે. કમિટી બનાવીને કાગળ ઉપર મૂકી દીધી, તો એ કમિટી ક્યારે, સરકાર ક્યારે રત્ન કલાકારોની મદદ કરશે? આપના માધ્યમથી વિનંતી કરવા માંગુ છું કે આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે. આ બનાવો ન વધે અને આ બનાવોની સાથે સાથે રત્ન કલાકારોને સ્વાભિમાન રીતે રોજગારી મળે એ બાબતે સતત ડાયમંડ વર્કર યુનિયન પ્રયત્નશીલ છે. અમારું એવું માનવું છે કે સરકારે આ તબક્કે એક્શન મોડમાં આવવું જોઈએ અને રત્ન કલાકારોને હીરા ઉદ્યોગમાં મદદ કરવી જોઈએ.